શહેરામાં તંત્ર દ્વારા હપ્તા તેમજ અધિકારીઓ કે તંત્રના રેતી ખનીજમાં ટ્રેકટરો ચાલતા હોય તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં રેતી ખનીજ માફિયાઓના રાફડા અને આડેધડ ટ્રેકટરો ચલાવતા હોય છે, જેથી અકસ્માતનો ભય તંત્ર દ્વારા લાખો રૂપિયા હપ્તા લઈ ખનીજ ચોરી કરાવતા હોય છે તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે અને ટ્રેક્ટર ચાલકો આડેધડ ટ્રેક્ટર ચલાવતા હોય છે. આ ખનીજ માફિયાઓ તંત્રને લાખો રૂપિયા હપ્તા આપતા હોય તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે અને ગુજરાતભરમાં પહેલું એવું શહેર હશે કે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં રેતી ખનીજ આડેધડ કોતેડા તેમજ નદીઓમાંથી રેતી કાઢી અને ખનીજમાંથી આવો લાખો કરોડો રૂપિયાનું રેતીનું ખનીજ કરી રહ્યા છે, જેમાં તંત્ર દ્વારા હપ્તા લઈ ખનીજ માફિયાઓને છૂટે દોર આપેલો છે. જેથી રાજ્યના ખનીજ દ્વારા તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનું ખનીજ પંચમહાલ જિલ્લા શહેરા તાલુકામાંથી ઝડપાય તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. રેતીમાં ચાલતા ટ્રેક્ટરોએ ખુલ્લેઆમ પાછળથી રેતી પવનથી ઉડતી હોય, પાછળથી બાઇક સવારોને આંખમાં ધૂળ તેમજ રેતીએ બાઇક ચાલકોને ગંભીર રીતે પીડાતા હોય છે. જેથી કુંભકર્ણની જેમ સૂતેલું તંત્ર જાગે અને ખનીજ માફિયાઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરે તેવો પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. અને આ ટ્રેક્ટર ધારાસભ્યની ઓફિસથી રોંગ સાઈડ પર નાળા રોડ પર પસાર થતા હોય છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.